આતાપી વન્ડરલેન્ડની અગત્યની ફાઇલ અદ્રશ્ય, ફરી એકવાર ફાઇલ ચોરીએ ચર્ચા જગાવી. vadodara મહાનગરપાલિકામાંથી મહત્વપૂર્ણ ફાઇલ ચોરી થઈ હોવાનો ગંભીર મામલો સાત મહિના બાદ બહાર આવ્યો છે. મહાનગરપાલિકાની કમિશનરની કેમ્પ ઓફિસમાંથી આતાપી વન્ડરલેન્ડ પ્રોજેક્ટની જોડાયેલી અગત્યની ફાઇલ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન અદૃશ્ય થઈ હતી, પરંતુ હવે આ ઘટનાની સત્તાવાર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સુરક્ષા અધિકારી મંગેશ જયસ્વાલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા મનપાના સુરક્ષા તંત્ર અંગે અનેક સવાલો ઊભા થયા છે. પ્રીમિયમ પ્રોજેક્ટ સાથે સંબંધિત દસ્તાવેજો ગાયબ થવાથી શંકા વધુ ઊંડી બની છે. પોલીસે ફાઇલ કોણે, ક્યારે અને કેવી રીતે હટાવી તેની તપાસ શરૂ કરી છે. અલબત્ત, આતાપી વન્ડરલેન્ડની અગત્યની ફાઇલ અદૃશ્ય થયા પહેલા પણ અગાઉ અનેક અગત્યની ફાઇલો ગાયબ થઈ છે. ફરી એકવાર ફાઇલ ચોરીની આ ઘટનાએ ચર્ચા જગાવી છે.
પડી રહી છે.
કામગીરીમાં અમે એની જે અમારી જોડે આનુષંગિક સાધનિક કાગળો હતા એ પણ ઉપલબ્ધ કરીને અમારે ઉપસ્થિત કરવામાં આવેલી છે.
આપણે આ ફાઇલ છેલ્લા કેટલા સમયથી શોધી રહ્યા છે કે જે મળી નથી રહી?
આપણા એકવીસ ચાર બે હજાર પચીસના રોજ આ પરિપત્ર કરવામાં આવ્યો હતો અને લગભગ ન એને નવેમ્બરમાં અમે ફાઇલ ઉપસ્થિત કરીને હેરાર્કીમાં મૂકવામાં આવેલી હતી.
ક્યાંથી ગુમ થઈ છે આ ફાઇલ?
ફાઇલ ક્યાં હતી એ?
એ અંદર એમાં પરિપત્રને એમાં ફરિયાદમાં
કેમ્પ
કેમ્પ ઓફિસમાં?
જણાવેલું છે.
ઓફિસમાં એ ફાઇલ હતી? ફાઇલ ક્યાં હતી?
હા, એ અંદર લખેલું છે.
કોર્પોરેશનમાં હતી કે ક્યાં આગળ હતી?
હા હા હા
અમને જાણવું છે. તમે લખ્યું જ છે અંદર, તો આપ બોલશો કે ક્યાં હતી એ ફાઇલ અને ક્યાંથી ગુમ થઈ છે એ ફાઇલ?
હા હા
હા, એ અમે હેરાર્કીમાં કમિશનર સાહેબની સહીમાં મૂકવામાં આવેલી હતી જે તે વખત નવેમ્બર મહિનામાં.
કોણ હતું કમિશનર તે વખતે?
નહીં, એ અંદર છે જ, એમાં એનો ઉલ્લેખ પણ છે.
પણ કેમ કેમ્પ ઓફિસમાં કેમ આવી હતી એ ફાઇલ જ્યારે?
નહીં, હેરાર્કીમાં સહીમાં જાય ને.
એ એ ફાઇલ એક જ ગુમ થઈ છે કે એના સિવાય કોઈ ફાઇલ છે બીજી પણ ગુમ થઈ છે?
ના, અમારી આ એક જ ફાઇલ છે.
ઓકે, એમાં શું હકીકત શું છે? ફાઇલમાં વિગતો શું છે?
વિગતો આ જ એની દરખાસ્ત અમે રજૂ કરેલી છે.
કેટલા મહત્વના દસ્તાવેજો કહી શકાય, એના દુરુપયોગ ના થાય એવું આપણે કહ્યું છે, તો દુરુપયોગ થવાની શું સંભાવનાઓ આપને લાગી રહી છે?
હા, એ દુરુપયોગ એટલે મૂળ ફાઇલ છે એટલા માટે કોઈ ક્યાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે કંઈ ક્યાંય રજૂ થાય તો ખૂબ એનો દુરુપયોગ ના થાય એટલા માટે.
કોની બેદરકારી, આમાં કોઈની બેદરકારી લાગી રહી છે ફાઇલ ગુમ થવા પાછળ?
ના, અમે તો હેરાર્કીમાં જ મોકલેલી છે, એવું કોઈ બેદરકારી એવું. જે ફાઇલ ખોવાઈ ગઈ હતી એ બાબતે અમે એકવીસ ચાર બે હજાર પચીસના રોજ પરિપત્રિત કરવામાં આવ્યું હતું અને કોઈ જે તે વિભાગને આ ફાઇલ ભૂલથી આવેલી હોય તો એ બાબતનો પરિપત્ર કરવામાં આવ્યો હતો, પરંતુ અદ્યપી એ ફાઇલ મળી આવી નથી, મૂળ ફાઇલ, અને જેથી કરીને હવે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં તારીખ તેરના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
શું ફરિયાદ આપી છે?
ફરિયાદમાં એ જ કે એક બે બાબત છે કે એનો એ ફાઇલનો દુરુપયોગ ના થાય અને એમાં જે કંઈ હોય તપાસ.
કયા વિષયની આ ફાઇલ હતી અને કેટલા સમયથી આપણે લોકો શોધી રહ્યા હતા એને?
આતાપી વન્ડરલેન્ડ થીમ થીમ પાર્ક જે આજવા ખાતેનું એ પીપીપી મોડ પરનું છે, એ બાબતની ફાઇલ હતી.
એમાં શું હતી વિગત, શું હતી, કેટલી ઇમ્પોર્ટન્ટ ફાઇલ હતી એ?
એ પરિપત્રને આપને પણ આપવામાં આવ્યું છે અને ફરિયાદમાં પણ જણાવવામાં આવ્યું છે.
આ ફાઇલ.